વધેલી રોટલી કે લોટમાંથી આવું પણ બની શકે? જોઈને આવું જ કહેશો તમે પણ. છે તો શાક રોટલી, આમાં વળી શું નવું છે? હા, આજે આપણે એક નવા ટ્વિસ્ટ સાથેની શાક રોટલી બનાવેલી છે. જે કોઈ જોશે ને એને જોઈને ખાવાની ઈચ્છા થઈ જ જશે અને મારી સો ટકાની ગેરંટી છે કે એક રોટલી ખાશો તો પેટ ભરાઈ જ જશે. તો અહીંયા મારી પાસે અડધો કપ જેટલા rajma પડેલા છે. તો અહીંયા આ rajmaને મેં આખી રાત પલાળીને રાખ્યા હતા, એટલે કે પાંચથી છ કલાક માટે, અને એને પાંચ વિસલ આપી કુકરમાં બાફી દીધેલા હતા. તો આ rajma મેં સવારે rajma ચાવલ બનાવેલા હતા, એમાંથી બચ્યા હતા વધેલા, તો એને મેં યુઝમાં લઈ લીધા. હવે એ rajmaને મેં શાક બનાવવાની જગ્યાએ મેં કંઈક નવું બનાવ્યું. તો અહીંયા મેં અડધું તીખું મરચું અને આ એક એક મોળું મરચું એવું લીધેલું છે rajmaની અંદર. તો એને મિક્સર જારમાં લઈ લેવાના છે આપણે, અને સાથે અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો. આમાં આદુનો ટેસ્ટ પણ સરસ આવતો હોય છે. અને થોડી કોથમીર આ રીતે ડાળખા સાથે જ, એકદમ કૂણા ડાળખા હોય ને એવી કોથમીર લેવાની, એને પણ આપણે અંદર એડ કરી rajmaને આમનામ જ પીસી લેવાના. આમાં પાણી કે કંઈ નાખવાની જરૂર નથી. આ રીતે શરૂબંધ શરૂબંધ કરીને પીસી લેજો, એટલે એકદમ સરસ પીસાઈ જશે. હવે જો આ રીતના થવા જોઈએ, થોડા અધકચરા જેવું રહેશે અમુક rajma અને અમુક એકદમ ક્રશ થઈ ગયેલા છે, તો આ રીતનું બાઇન્ડિંગ સરસ આવશે. તો આ રીતે કરી દેવાનું. તો તમારે અત્યારે તમને એવું લાગતું હશે એકદમ કોરું કોરું છે, પણ હમણાં એકદમ સરસ સ્મૂધ થઈ જશે લોટની જેમ. તો જો આને હવે આના અંદર થોડા મસાલા કરી દઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં વન ફોર્થ કપ જેટલી બાફેલી મકાઈ નાખેલી છે. મકાઈ મારી પાસે પડેલી હતી એટલે. અહીંયા તમારે કોઈ પણ શાકભાજી નાખવા હોય તમે એડ કરી શકો છો તમારી ચોઈસ મુજબના. તમે આમાં ગાજર પણ નાખી શકો છો. અને વન ફોર્થ કપ જેટલા ઝીણા સુધારેલા કેપ્સિકમ એડ કર્યા છે. મકાઈ હંમેશા બાફીને એડ કરવાની. અને ટેસ્ટ પ્રમાણે મીઠું. અહીંયા મેં rajma બાફવા વખતે પણ મીઠું એડ કરેલું હતું, એટલે એ પ્રમાણે તમારે એડ કરવાનું રહેશે. હવે આમાં નાની અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું. અહીંયા લીલું મરચું પણ આપણે યુઝ કર્યું છે એટલે અહીંયા લાલ મરચું ઓછું લીધેલું છે, અને અડધી ચમચી જેટલું ધાણા જીરું. હવે અડધી ચમચી જેટલો મેં અહીંયા ઘરે બનાવેલો ગરમ મસાલો એડ કર્યો છે. તમે કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો. અને થોડું આપણે પનીર પણ એડ કરીએ છીએ, એનાથી ટેસ્ટ સરસ આવશે અને એકદમ સરસ બાઇન્ડિંગ પણ આવશે. અને જો તમે પનીર નાખવા ના માગતા હોય તો તમે એક બાફેલું બટેટું પણ એડ કરી શકો છો, પણ પનીરથી ટેસ્ટ સારો આવતો હોય છે. તો આ એકદમ હેલ્ધી રેસીપી છે આજની આપણી. તો આ રીતે તમે મતલબ ડાયટિંગ કરતા હોય ને ત્યારે પણ તમે આ રીતનું બનાવીને ખાઈ શકો છો. એકદમ ઓછા તેલમાં બનશે. અને થોડી કોથમીર આપણે ઝીણી સુધારેલી અંદર પણ એડ કરી દઈએ. તો આ જેટલું ખાશો ને એટલું પણ વજન બિલકુલ નહીં વધે તમારું, અને તમારું પેટ પણ ભરાઈ જશે. અને સાથે અડધા લીંબુનો રસ, તો એકદમ ચટપટો ને ટેસ્ટી લાગશે. એટલે આપણે આના અંદર લીંબુ પણ એડ કરવાનું, એનાથી ટેસ્ટ બહુ જ મસ્ત આવતો હોય છે. હવે બધી વસ્તુને આપણે હાથેથી મિક્સ કરી દઈએ અને આપણે લોટ કેમ ભેગું કરીએ એ રીતનું એકદમ સરસ ભેગું થઈ જવું જોઈએ.
જો આ રીતનું. તો હવે આપણે અહીંયા નાની નાની tikki વાળી દઈએ આની. અહીંયા તમે કોઈ પણ શેપ આપી શકો, ગોળ પણ આપી શકો અને ચોરસમાં પણ કરી શકો છો, અથવા તો લાંબી લંબચોરસ પણ કરી શકો છો. તો એ તમારા પર છે, તમારે કઈ રીતને શેપ આપો. હું હંમેશા આ રીતનું આપું એટલે જલ્દી ચડીએ જાય અને ઇઝીલી એમ ફટાફટ થઈ જાય, એટલા માટે હું આ રીતે કરું છું. તો અહીંયા મેં એને ગોળ ગોળ શેપ આપી દીધેલો છે અને થોડીક પતલી હોય એવી કરી છે એટલે જલ્દી ચડી જશે. અને બાફેલા છે એટલે બહુ ચડાવવાની જરૂર નહીં પડે. ઉપર એક ખાલી ક્રિસ્પી લેયર આવે ને ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો બધી tikki બનીને રેડી થઈ ગઈ છે. તો આ રીતનું મેં એક પેન લીધેલું છે. તમે કોઈ પણ લોઢી કે કંઈ પણમાં કરી શકો છો, નોનસ્ટિકમાં કે એમાં. તો થોડું તેલ મેં મૂકેલું છે અને આ રીતે tikkiને એકદમ સરસ રીતે ગોઠવી દીધેલી છે બાજુ બાજુમાં. તો અહીંયા તમે બટરનો પણ યુઝ કરી શકો, ઘીનો પણ યુઝ કરી શકો અને તેલનો પણ યુઝ કરી શકો, પણ એકદમ થોડું જ લેવાનું રહેશે. આમ કહેવાય ને, આમ અડધી ચમચી જેટલું નહીં થાય. જો ટીપું ટીપું મેં પાડ્યું ને એ રીતે આખું ફરતે આ રીતનું મેં કરી દીધેલું છે. અને મીડિયમ ફ્લેમ પર આપણે એને થવા દઈશું. તો આ રીતનો ગોલ્ડન બ્રાઉન જેવો, એટલે કે લાઇટ બ્રાઉન જેવો કલર આવશે અને બીજી સાઈડ પણ પલટાવી દઈશું. તો આ રીતના થતાં બિલકુલ વાર નહીં લાગે અને એક સરસ મજાનું એક લેયર ઉપર રેડી થશે. તો ઉપર તેલ તો મેં ખાલી જો આ રીતનું અડાડેલું જ છે ઉપર બીજી સાઈડ તો, અને ના અડાડો તો પણ ચાલે, જરૂર નથી. હવે આપણે આ tikki બનીને રેડી થઈ ગઈ છે. તો આગળ જોઈ લઈએ. તો tikki જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જશે. આને તમે આમનામ પણ ખાઈ શકો. તો આ tikkiને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે એક ચટણી બનાવવાની છે, એકદમ અલગ રીતે જ છે. એને તમે ગ્રીન સોસ પણ કહી શકો. એ બહુ મસ્ત લાગશે, મને એ બહુ જ ભાવે છે. તો જો અહીંયા હવે આપણે tikkiને સાઈડમાં રાખીએ અને એક મિક્સર જાર લઈ લઈએ. એના અંદર એકદમ મોડું હોય ને એવું બે ચમચી જેટલું દહીં લઈએ, એકદમ મોડું લેવાનું. અને સાથે એમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ દહીંમાં, એ ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો એકદમ ઢીલી થઈ જશે. આપણે નોર્મલ થવી જોઈએ. અને થોડું પનીર એડ કરી દઈશું અંદર. તો આ રીતે દહીંની સાથે થોડું પનીર નાખજો એટલે વધારે સરસ લાગતી હોય. આપણે નોર્મલ ચટણી કરતાં કે અલગ છે થોડી આ. હવે સાથે આપણે મરચું મેં એકદમ નાનું અડધું હોય ને એટલું જ લીધેલું છે એમ, કારણ કે તીખાશ તો ઓલરેડી છે જ tikkiમાં, એટલે આમાં મેં ઓછી તીખાશ લીધેલી છે. અને આ રીતે કોથમીર, તો કોથમીર પણ મેં ડાળખા સાથે જ લઈ લીધેલી છે, એકદમ કૂણા ડાળખા હોય ને એવા. અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ. અને આમાં પણ પાણી કે કંઈ જ નથી નાખવાનું, આમનામ એને પીસી લેવાનું છે એકદમ સ્મૂથ. તો એકદમ મસ્ત ગ્રીન સોસ જે કહેવાય ને આપણો, એ હોમમેડ રેડી થઈ ગયો છે. આને કોઈ પણ વસ્તુ સાથે તમે સર્વ કરી શકો છો. તો આ રીતે tikki તમારે જો આમનામ ખાવી હોય ને તો આમનામ પણ ખાઈ શકાય. તો આજને આપણે વધેલા લોટ અથવા તો વધેલા rajmaમાંથી આપણે બે વસ્તુ બની જશે. તો અહીંયા જો આ રીતે tikki પણ થઈ ગઈ અને હવે જે આપણો લોટ વધ્યો છે એનો પણ આપણે યુઝ કરી લઈએ. તો અહીંયા ચાર લુવા જેટલો લોટ છે, આપણે જે રોટલી બનાવી એ જ છે.
એ ચાર લુવા જેટલો મારી પાસે પડેલો છે, તો આપણે એની રોટલી બનાવી દઈએ પહેલાં તો. અને જો તમારી પાસે રોટલી પડેલી હોય ને તો એનો પણ તમે યુઝમાં લઈ શકો છો, પણ અત્યારે મારી પાસે લોટ છે એટલે હું રોટલી બનાવી લઉં છું ફટાફટથી. તો આપણી લોટી પણ થઈ ગઈ છે, તો આપણે રોટલી અંદર એડ કરી દઈએ. ત્યાં સુધી આપણે બીજી પણ વણી નાખીએ. તો એક જ ખાશો ને રોટલી તોય તમારું પેટ ભરાઈ જ જશે. તો આ રીતે બે સાઈડ ચોળવી દઈએ અને એને ફૂલાવી દઈએ અંદર જ. તો હવે જે આપણે રોટલી બનાવી છે એની સાથે આપણે જે ગ્રીન સોસ બનાવીને રાખ્યો છે ને, કે ગ્રીન ચટણી તમે જે કહો એ, એને અંદર એડ કરી દઈએ આ રીતે. જો એટલે મતલબ સ્પ્રેડ કરી દઈએ અને ઉપર આ રીતની tikki મૂકી દઈએ. બેથી ત્રણ tikki તમે મૂકી શકો છો. હવે આપણે એના ઉપર સોસ એડ કરવાનો છે થોડો, અને સાથે અહીંયા થોડું ચીઝ. તો ચીઝ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો કરજો, બાકી આમનામ પણ ખાઈ શકાય છે, તો પણ એટલું જ ટેસ્ટી લાગશે. તો અહીંયા મેં ચીઝ એડ કર્યું છે અને ઉપરથી થોડો ચાટ મસાલો અને આને આ રીતે વાળી દીધેલું છે. જો એકદમ સરસ પેક થઈ ગયું. હવે આપણે થોડું બટર અથવા તો ઘી અથવા તો તેલ કંઈ પણ લઈ શકો અને આ રીતે એને બે side medium to low flame પર એને શેકી દઈએ. તો એકદમ એકદમ ક્રિસ્પી જે ઉપરથી થઈ જશે પડ, એટલે બહુ મસ્ત લાગે અને સુગંધ એટલી બધી સરસ આવશે ને. તો આપણે બીજી સાઈડ પલટાવી દઈએ અને થોડું બટર ફરી બે સાઈડ એડ કરી દઈએ. અહીંયા તમને એવું થતું હશે આમાં હેલ્ધી ક્યાં છે, બટર એ છે અને ચીઝ એ છે. તો મેં તમને કીધું એ પ્રમાણે ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો કરી શકો, બાકી આમનામ પણ બનાવી શકો. તો ક્યારેક તો આ વસ્તુ ખવાય, રોજ આપણે આ વસ્તુ નથી લેતા જમવામાં, ક્યારેક બનાવીને ખાઈ શકાય છે. તો જો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા સરસ મજાનો આપણો રોટલીનો navo nasto બનીને રેડી થઈ ગયો છે અને સાથે આપણી સરસ મજાની rajma tikki પણ રેડી છે. તો એને આપણે સર્વ કરીએ અને આ ગરમ ગરમ ખાવાની એટલી બધી મજા આવશે ને, તમે જો આવી રીતનું જમવાનું મળે ને તો કોઈ પણ ખાશે અને એટલું બાળકોને તમે આપશો ને તો એ હોંશે હોંશે ખાશે અને ખાવામાં ટેસ્ટીની સાથે સાથે એટલું હેલ્ધી પણ છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે મને ક્યાં ક્યાંથી જુઓ છો એ તમારા સિટીનું નામ જરૂરથી મને જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.